ત્યાં અમારી ગાડી જો ભીખી થઈ ગઈ છે. ડાભી ખેરાળા પરિવારના જે મેલડીમાં છે ત્યાં.
એક ખાખરા વાળી મેળી એક કેરાળાનો ધણી થઈને બેઠી.
શું થાય છે? બસ ને. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. સ્વાગત છે તમારો બધાનું આપણે એક નવા વ્લોગમાં. તો કેમ છો બધાય? આ છે અમારા ગામનું રાસલમાનું મંદિર, આ છે હનુમાન દાદાનું મંદિર અને આ છે અમારા ગામનું બસ સ્ટેન્ડ અને આ છે અમારો ટેમ્પો. જો બધા તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે બહાર. તો ક્યાં જવાનું છે વ્લોગમાં બનાવી રહેજો, અથવા તો તમે થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે. જો બધા આવી ગયા છે અને મેડમ જો ટેમ્પામાં બેસે છે. એમને તો આજે એને સાડી પહેરી છે એટલે સડી તો ન શકે. તો બધું ગોઠવણ થઈ રહી છે. હાલો તો આપણે જલ્દી બેસી જઈએ, નકર આપણને મૂકીને વ્યા જાય છે. આપણે ઘરેથી નીકળ્યા હતા, હજી થોડાક આગળ વધ્યા ત્યાં અમારી ગાડી જો ભીખી થઈ ગઈ. તો એને થોડુંક ડીઝલ પાઈ દેવી અને પછી આપણે અહીંથી આગળ નીકળી. તો મિત્રો આપણે આપણા લોકેશને પહોંચવામાં છીએ હવે, પણ પહેલાં એક ગામ હતું, એ ગામ આપણે હોલ્ટ લઈ લીધો છે. હા જો સામે આપણી ગાડી પડી છે અને અહીંયા જો નાસ્તા પાણી હાલે છે. તો નાસ્તો જ કરી લીધો, પાણી પીવાનું બાકી છે, એટલે નાસ્તા પાણી તમે સમજી લેજો. હવે આગળ લોકેશને પહોંચી અને પછી પાછો હું vlog કન્ટિન્યુ કરું, તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ડાભી ખેરાળા પરિવારના જે મેલડીમાં છે ત્યાં, કેમ કે અહીંયા આપણે કરવાનો છે મેલડીમાંનો તાવો. અને આપણા ઘરથી 120-30 કિલોમીટર જેટલું થાય છે. તો આપણે હવે પહોંચી ગયા છીએ. અને જો બધા મીઠા ધીમે ધીમે આવવા. કેવલભાઈ, હા ભરી કેમ છે? સારું ને? હવે અત્યારે છોકરાને બધા ઉતરવા મળ્યા છે ગાડીમાંથી. હાલો તમને દર્શન કરાવી દઉં. આ જો પેલા મેલડીમાંના બે વાહન અને આ હાલો જો આપણે મેલડીમાંના દર્શન કરીએ. તો તમે બધાએ પણ દર્શન કરી લીધા અને હવે આપણે આગળની પ્રોસેસ શું છે હું તમને બતાવીશ. અને જો યુગભાઈ આગળ જો વગાડતેલા તો બધા છોકરાને મજા આવી ગઈ. આ ભૂરી તો જો ક્યાં આટા મારે છે. આ ભૂરી એને માથે નથી દેવાનું.
તો યુટ્યુબ ફેમિલી, અમે દેરાણી જેઠાણી બે બટેકા સુધારવાનું કામકાજ લઈ લીધું છે. આ મારા જેઠાણી છે અને જો અહીંયા આપણે બે ચૂલા હળગાવી દીધા છે અને અહીંયા આપણે શાક સમારવાની. તમે સમારશો બેન શાક? તમે શાક સુધારવા બેઠા છો અહીંયા? તો હું કામ બેઠી છો તું અહીંયા? હે ખાલી? તો આ બેન જો અહીંયા પાણી ભરીને આવ્યા છે. આવો આવો અંદર.
અને અહીંયા મમ્મી જો કામકાજ શરૂ કરે છે બધું ચૂલાનું ને આ બધું બળતણ ને એવું બધું છે. જો આ મારા કાકીજી સાસુ છે અને આનો તાવો છે કાકીજી સાસુનો. તો હાલો હવે આપણે શાક બાક સમારવા બેસી જઈએ. બનાવી દો. આપણા બાલી બેને છે જો તપેલું મૂકી દીધું ને તેલ નાખી દીધું છે. આપણે એ શાક બનાવવાના છે. જો આવડું મોટું તપેલું ને અહીંયા બધે આપણે શાક સુધારાઈ ગયા છે.
એ કે બધું દઈ દીધું ઉપડો એ.
જો મારા મોટા જેઠાણી છે એ કે કેવા માંગે, શું કહેવા માંગો છો?
ટમેટા સુધારતી હું.
ભાઈ ગુજરાતી છો તો ગુજરાતીમાં બોલો ને, અમને અમારા ભાઈને ખબર જ છે હિન્દી બોલો છો તે.
મિત્રો, બધી તાવાની ઘણી ખરી તૈયારી થઈ ગઈ છે. અને આ જો અહીંયા તાવો મંડાઈ ગયો છે માતાજીનો. કેમ કે માતાજીની વિધિ હારે બધું કામકાજ કરવું પડે. તો અહીંયા એ કામ શરૂ છે અને સામે બીજી રસોઈ બને છે. તો હાલો મિત્રો, આગળ બન્યા રહીજો વ્લોગમાં. તો મિત્રો, જેમ આપણે વાત થઈ તેમ માતાજીનો તાવો કરવાનો છે. તો જો તેલ ગરમ થઈ ગયું છે ને એ તાવાનું કામ શરૂ થઈ ગયું છે. તો મિત્રો, જેમ વાત કરી એમ કે જે આપણે આવ્યા છીએ મેલડીમાંનો તાવો કરવા, તો તાવાનું કામ શરૂ થઈ ગયું છે. હાલો તમને બતાવી દઉં.
મમ્મીને લઈ લેજો.
મમ્મી ખીચડી બનાવે છે એમ.
હા, ચાલો બધા ગિરનારી ખીચડી ખાવા. બધા ગિરનારી ખીચડી ખાવા હાલો.
એક ખાખરા વાળી મેળી છું, એક કેરાળાનો ધણી થઈને બેઠી.
તો મિત્રો, તમે મેલડીમાંનો તાવો તો જોયો. હવે અમે જઈએ છીએ મંદિરે ઝારવા માટે. તો અમે બધા ભાઈ વાલતા થઈ ગયા છીએ અને આગળ અમારા ફુવા દાદા જાય છે. તો હાલો મંદિરે જઈને તમને દર્શન કરાવી દઉં. તમે પહેલાં દર્શન કર્યા જ હશે આપણા બ્લોગમાં, જ્યારે આપણે પહેલી વાર આવ્યા હતા ત્યારે. તો હાલો ફરી વાર આજે પણ દર્શન કરાવી દઉં.
તો મિત્રો આપણે હવે છે ને પ્રસાદી લેવાનું બધા શરૂ કરી દીધી છે. જો તમે અહીંયા ખાવાનું કામ બધું ઓલમોસ્ટ ડન થઈ ગયું છે. હવે પ્રસાદી લેવાનું બાકી છે. તો અહીં જો બધા બેસી ગયા પ્રસાદી લઈ લઈને. હાલો હવે આપણે પ્રસાદી લઈ લઈએ અને પછી તમને મળીએ. મિત્રો મેલડીમાના સાનિધ્યમાં આપણે પ્રસાદી લેવા બેસી ગયા છીએ. જો બધા, અને આ અમારા મેલડીમાનું મંદિર છે. તો જો બધાય પ્રસાદી લેવા બેસી ગયા છે. અને આ જો હાલો આપણે પ્રસાદી લઈ લઈએ. મઢે તો હું ઘણી વાર આવ્યો છું, પણ આ વસ્તુ મેં પહેલી વાર જોઈ છે, એટલે હું તમને બતાવું. ઓલા વ્લોગમાં આપણે નહોતી બતાવી, પણ આ વ્લોગમાં બતાવવાની ટ્રાય કરું. આ મેલડીમાની છબી છે અને ગેટને નવો કલર કરેલો છે, એટલે આ બહુ જૂનું નથી લાગતું. પણ મારા અંદાજે તમને બતાવું ને તો અહીંયા એક વાવ છે. જો આ મને વાવ જેવું લાગે છે. કિનારે અત્યારે બાંધેલી છે. આ બધું જૂનું બાંધકામ છે, તમે જોઈ શકો છો. અને આ વાવ છે, મને બહુ પાકી નથી ખબર. અને જે અમારા વડીલો હતા કુટુંબના, એ તો બધા અત્યારે અહીંથી જતા રહ્યા છે. જે ગામના હતા આજુબાજુના, એ નકર તો આપણે એને પૂછી લેવી. પણ આ જે મેં અત્યારે જોયું ને તમને બતાવ્યું છે. જો પાણીના ઉપયોગ માટેની વાવ અહીંયા કરી છે અને સામે મોટર છે, દાર છે, એવું બધું છે. અમારે મઢનું કામ કરે. અને અહીંયા તો શું છે, આજ તાર એવું બાંધેલું હતું, પણ આ તો અત્યારે મારી નજર ગઈ તો મેં કીધું હાલો આપણા વ્યુઅર્સને બતાવી દેવી. એટલે થોડીક કષ્ટી લઈને આ બાજુ હું આવી ગયો. તો હવે વિડીયોને લાઈક કરી નાખો પાછા. હા, ઉપર થઈ જશે, 2 વાગી જશે અને અમારી બાલીબેન ચા લઈને આવી જશે. હાલો ચા પી લેવી. મિત્રો ચા પાણી તો ઠીક છે, પણ અહીંયા બાબુ સોના શરૂ થઈ ગયું છે.
આમ ખાવાની વાત આવી ગઈ. બહુ સિરિયસ છે.
જો મિત્રો આ ભાઈ કેટલા સિરિયસ થઈ જાય છે, હમ ખાવાની વાત આવી ગઈ, બોલો. તો મિત્રો બધું કામકાજ પૂરું થઈ ગયું છે ને આ જો ફોટો સેશન શરૂ થઈ ગયું છે. બધા જો ફોટા પડવી રહ્યા છે અને બાકી બધા અત્યારે ટેમ્પામાં ચડવા મળ્યા છે. તો હાલો આગળ ટેમ્પામાં બેસીને વ્યા જઈ. હવે તો બધું મળ્યું હકલ આવા. તો મિત્રો હવે આપણે મઢે પહોંચી ગયા છીએ અને મેલડીમાં સીધા આવી ગયા છીએ ગામમાં. તો જો અહીં બધા દર્શન કરે છે અને તમે દર્શન કરી લો. પેલા કેવલભાઈ ઉષા નિશા થાય છે વિડીયોમાં આવવા માટે, પણ એ કંઈ બોલતા નથી એટલે થોડુંક કેવરાવે. તો હાલો મિત્રો આપણે શેત્રુજીએ પહોંચી ગયા છીએ અને અહીંયા જો બધા ટેમ્પામાંથી બહાર ઝાકે છે. હું કામ ખાવાનું ભાળી જાવ. જો આ દોડો આવી ગયો છે, એટલે બધા જોવા મળ્યા છે. હાલો હું તમને શેત્રુજીનું પૂર બતાવું. શેત્રુજીમાં પૂર આવી ગયું છે ભાઈ. જો બધા જો ઊભા રહી જશે અને અહીંયા જો ડ્રાઈવર.
હાલો હવે શેત્રુંજીનું પુલ બતાવી દઉં તમને બધાને. તો જો ભાઈ શેત્રુંજીમાં અત્યારે પુલ આવી ગયું છે, કાંઈ ઘટે નહીં એવું પુલ. જો બધાએ મકાઈ લઈ લીધી બાફેલી, આખો ટેમ્પો બાફેલી મકાઈ ખાય. બોલો જો શું કરવું. અને જો ટ્રાફિક થઈ ગયો ભાઈ શેત્રુંજીના કાંઠે ઘડીક. હા એમ મિત્રો અહીંયા બધાય મકાઈ ખાતા હતા. અને તમે આમ જો સામે કેવલભાઈ એને યોગભાઈ ઉપર ચડી જાય ટેમ્પા માથે, અને હવે એને પી પડે છે. શું થાય છે? બસ ને કરી બતાવ્યું. પાઉસથી હાથ ધોઈ લીધા. અને અમારા મોંઘારા મહેમાન આમ જો આખી નદી રોકી લીધી. બોલો હાથ મોઢું ધોવા. બોલો જો તમે આખું શેત્રુંજી નદીના પટમાં આવી જાય. શું કરવા મહેમાનનું બોલો.
તો જો યુટ્યુબ ફેમિલી, અહીંયા અમાર પાણકી બેન છે ને જો મકાઈ ખાય છે, દાંત છે નહીં તોય ખાય છે જો.
તો હાલો મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છીએ. આ તમે બધાને હવે જોઈ શકો છો, તમે જોયું કે ટેમ્પામાં આપણે કેટલા મોજ મસ્તી કરી. અને હવે સીધા આપણે ઘરે પહોંચી ગયા છે ને આ વ્લોગને આપણે એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગમાં. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો એમને કોમેન્ટમાં જણાવજો. તો ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.